વડોદરાના પાદરાના એકલબારા ગામ નજીક આવેલ ઓનિરો લાઈફ કેર કેમિકલ કંપનીમાં બ્લાસ્ટ થયો છે, જેમાં 3 કામદારોના મોત થયા છે. એકલબારા ગામે ઓનિરો લાઈફ કેર કંપની આવેલી છે કે જ્યાં બ્લાસ્ટની ઘટના બની. ત્રણેય કામદારો કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા. કંપનીમાં બ્લાસ્ટ થવાનું કારણ અકબંધ છે. તો વડોદરાના પાદરા પાસે કંપનીમાં બ્લાસ્ટ થયો છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. લોરેન્સ, આખરે શું કારણ હતું આ બ્લાસ્ટનું? વધુ કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે? શું હાલ પરિસ્થિતિ ત્યાં?
પાદરાના એકલબારા ગામ નજીક આવેલ ઓનિરો લાઈફ કેર કંપનીમાં જે બ્લાસ્ટ થયો હતો ને બ્લાસ્ટ બાદ જે 4 કર્મચારીઓ છે ગંભીર રૂપે ઘાયલ થયા હતા અને તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 2 કર્મચારી ડભાસા ખાતે તો 2 વડોદરાની ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં 3 કર્મચારીઓના મોત થયા હોવાની વિગત સામે આવી રહી છે. આ જે 3 કર્મચારીઓના મોત થયા છે તે ત્રણેય કર્મચારીઓ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા. તેમના પરિજનોમાં ચિંતાની જે લાગણી ફેલાઈ હતી ને તેઓ પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, પરંતુ હાલ 3ને મૃત ઘોષિત કરવામાં આવ્યા છે. અન્ય એક ગંભીર રૂપે ઘાયલ જે કર્મચારી છે તેની સારવાર ચાલી રહી છે. કંપની ખાતે જે તાલુકાના જે મામલતદાર સહિતનો સ્ટાફ પહોંચ્યો હતો. ફાયર બ્રિગેડે તાત્કાલિક આવી અને જે આગ લાગી હતી તે જગ્યા તો બુઝાવી હતી, પરંતુ અહીંયા જે બ્લાસ્ટ થયા બાદના દ્રશ્યો કંપાવે તેવા છે, કેમ કે અન્ય કર્મચારીઓ હતા તેઓ પણ કંપનીની બહાર નીકળી ગયા હતા.
જી,
હાલ જે મળતી માહિતી મુજબ 3ના મોત થયા છે, એક ગંભીર રૂપે ઘાયલ છે અને કંપનીની અંદર હાલ તફતીશ ચાલી રહી છે કે બ્લાસ્ટ થવાનું કારણ શું છે. જી.
આભાર લોરેન્સ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.